બનાસકાંઠા લોકસભા બેઠકનું ચૂંટણીનું પરિણામ આગામી ચાર જૂનના રોજ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાનાર છે, જેની વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરે ઓપ આપી દેવામાં આવ્યો છે. બનાસકાંઠા લોકસભા બેઠકનું ચૂંટણી તાજેતરમાં જ યોજાયા બાદ તેની મતગણતરી ચાર જૂન બે હજાર ચોવીસના રોજ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે રાખવામાં આવી છે. આ અંગે બનાસકાંઠા ચૂંટણી વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે ચાર જૂનના રોજ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજનાર મતગણતરીમાં કુલ દસ કાઉન્ટિંગ હોલમાં સાત વિધાનસભા તેમજ ત્રણ પોસ્ટલ બેલેટ માટે મતગણતરીની વ્યવસ્થા કરાઈ છે. તેમજ દરેક કાઉન્ટિંગ હોલમાં ચૌદ ટેબલ પર ત્રેવીસ રાઉન્ડમાં ગણતરી પૂર્ણ કરવામાં આવશે. મતગણતરી સવાર આઠ વાગ્યાથી ચાલુ કરી બાર વાગ્યા સુધીમાં પરિણામ જાહેર થઈ જશે. તેમજ કોઈ પણ વ્યક્તિને તકલીફ ના પડે તેમજ ઉનાળાને ધ્યાને રાખી ઓઆરએસના પેકેટ, પાણી તેમજ રૂમમાં એસી સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ છે. શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પૂર્ણ થાય તે માટે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે.